Rajula માં મારામારીની ઘટના હત્યામાં પલટાઈ ગયેલી છે. યુવકનું સારવાર દરમિયાન મોત નીપજેલું છે. Rajula માં બે દિવસ પહેલા એક યુવક પર પાંચ શખ્સોએ હુમલો કરેલો હતો, ત્યારે યુવક ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયેલો હતો અને તેને વધુ સારવાર અર્થે રાજકોટ ખસેડવામાં આવેલો હતો. ત્યાં રાજકોટમાં ગંભીર રીતે ઇજાગ્રસ્ત યુવકનું સારવાર દરમિયાન મૃત્યુ નિપજેલું હતું. આથી મારામારીની ઘટના હત્યામાં પલટાઈ ગયેલી હતી. મૃતક યુવાન હરસુર ઉર્ફે લાલો ધાકડા ત્રણ જિલ્લામાં તડીપાર હતો. પોલીસ ચોપડે હિસ્ટ્રી શીટર હરસુખ ધાકડાનું સારવાર દરમિયાન મૃત્યુ થયેલું હતું. હત્યા કરનાર શખ્સોની amreli એલસીબી દ્વારા પકડી પાડવાની ગતિવિધિઓ તેજ કરવામાં આવેલી છે.
ચોવીસ તારીખે સાંજે આઠથી સાડા આઠની વચ્ચે એક મારામારીનો બનાવ બનેલ હતો, જેના અનુસંધાનમાં એક ત્રણસો પચીસ ત્રણસો છવ્વીસ કલમ હેઠળ ફરિયાદ થઈ હતી, જેમાં આજે સવારે એ જે ભોગ બનનાર હતા એમનું મરણ થયેલ છે અને અત્યારે આગે આગળ ઇન્વેસ્ટિગેશનની પ્રક્રિયા ચાલુ છે.
સાહેબ, આ ભોગ બનનાર જે છે એનામાં કોઈ ગુના કે એવો ઇતિહાસ ધરાવે ખરા?
જે ભોગ બનનાર છે હરસુર ઉર્ફે લાલો, એ પોતે ગુનાહિત ઇતિહાસ ધરાવતી વ્યક્તિ છે. એ તડી તડીપાર પણ અત્યારે હતા અને એમના પર ઘણા ગુના પાસમાં નોંધાયેલા છે.
સાહેબ, કેટલા વ્યક્તિઓએ આ લોકોને મારામારી કરી?
ફરિયાદ આપણે વાંચીએ તો ફરિયાદમાં એમણે લખાવેલું છે કે ચાર વ્યક્તિઓ હતા અને એક અજાણ્યું વ્યક્તિ હતી, તો એ પ્રમાણે અત્યારે ઇન્વેસ્ટિગેશન ચાલુ છે.
Thank you.